છોટાઉદેપુર નગરના મુખ્ય રસ્તા ઉપર દબાણોના કારણે વાહન વ્યવહારને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા છેલ્લા એક સપ્તાહ ઉપરાંત સમયથી ગાડી ફેરવીને દબાણો દૂર કરવા દબાણકારોને વિનંતી કરવામાં આવી, પરંતુ તેઓએ તેનું પાલન ન કરતા સવારે 9 કલાકે ચુસ્ત પોલીસ બંદોબસ્તી સાથે નગરપાલિકાના કર્મચારીઓ કુસુમ સાગર તળાવ પાસેના દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી. પાલિકાની ટીમ દબાણ હટાવવા પહોંચતા દબાણકારોએ પોતાની જાતે કોઈપણ જાતના વિરોધ વંટોળ વગર દબાણ દૂર કરવામાં આવ્યા. આ અંગે છોટાઉદેપુર નગરપાલિકા મુખ્ય અધિકારી સાથે રૂબરૂ મુલાકાતમાં જણાવ્યું કે આમ તો કોઈની રોજીરોટી છીનવા નથી માંગતા, પરંતુ નગરજનોની ટ્રાફિક સમસ્યા નિવારવા માટે આ તમામને જૂના શાક માર્કેટમાં બેસવાની છૂટ આપવામાં આવી છે.
છોટાઉદેપુર નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસની મદદથી કુસુમસાગર તળાવની આસપાસ આવેલા 450 જેટલા મરી મસાલા, લારી ગલ્લા વાળાને હટાવવામાં આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં આ લોકોને જૂના શાક માર્કેટમાં ખસેડવામાં આવશે. સરકારશ્રી દ્વારા, Gujarat State Legal Service Authority દ્વારા, ગુજરાત રોડ સેફ્ટી દ્વારા અને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા વારંવાર સૂચનાઓ બહાર પાડવામાં આવી છે કે શહેરમાં કોઈપણ પ્રકારના દબાણ ચલાવવામાં આવવાના નથી. આ માટે અમે કાર્યવાહી કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આ લોકો માટે નવીન શાક માર્કેટની ફાળવણી કરવામાં આવશે અને આપણે આશા રાખીએ છીએ કે 6થી 8 મહિનાની અંદર નવું શાક માર્કેટ બની જશે.
કેટલા દબાણો દૂર?
450 જેટલા.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.